પોરબંદરના એરપોર્ટ સામેના વિસ્તારમાં રહેતા અને રાણાવાવ પાણી પુરવઠા બોર્ડમાં ફરજ બજાવતા આધેડના પુત્ર, પુત્રી અને પત્ની ત્રણ દિવસથી ગુમ થઈ ગયા હોવાની આ અંગે પોલીસને જાણ કરાઈ છે. પોરબંદરના એરપોર્ટ સામે નંદ નિકેતન એપાર્ટમેન્ટમાં રહેતા અને રાણાવાવ ખાતે પાણી પુરવઠા બોર્ડમાં ફરજ બજાવતા લાખણસિંહભાઈ વિસાભાઈ ઓડેદરાએ કમલાબાગ પોલીસ મથકમાં જાહેર કરેલી વિગત મુજબ તેમના પત્ની જીવતીબેન, પુત્રી નેન્સીબેન તથા પુત્ર વિજયભાઈ ગત તારીખ બેના રોજ બપોરના સમયે ઘર છોડીને ચાલ્યા ગયા હતા. તેઓ રાત્રે ઘરે પરત ફર્યા ત્યારે પરિવારજનો જોવા ન મળતા તેઓએ આ અંગે વોચમેનને પૂછતા તેણે એવું જણાવ્યું હતું કે ત્રણેય સાંજે પાંચ વાગ્યા આસપાસ મામાના ઘરે જઈએ છીએ તેમ કહી જતા રહ્યા હતા. આથી લાખણસિંહભાઈએ તમામ સગા સંબંધીઓને ત્યાં પણ શોધખોળ કરી હતી, પરંતુ તેઓની ભાળ ન મળતા તેઓ ચિંતામાં મુકાયા છે અને પોલીસને જાણ કરી છે. ગુમ થયેલ પરિવારજનો પોતાના કપડાં અને ઘરમાં રહેલ ભગવાનના ફોટા અને કૃષ્ણ ભગવાન લાલાની મૂર્તિ ઘરેથી લઈ ગયા હોવાનું પણ પોલીસને જણાવ્યું છે અને તેઓનો ફોન પણ સ્વિચ ઓફ આવતો હોવાનું પોલીસને જણાવ્યું છે. ત્યારે પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Lakhansinh Visa Odedara, રહેવાનું એરપોર્ટની સામે નંદનિકેતન એપાર્ટમેન્ટમાં. બીજી તારીખે મારા વાઈફ ને બે છોકરા સાડા પાંચથી સાડા સાતની વચ્ચે ગુમ થયેલ છે. એ માટે મેં પોલીસ ફરિયાદ લખાવેલી છે, બરોબર. જીવતી લાખણસિંહ ઓડેદરા, નેન્સી લાખણસિંહ ઓડેદરા, વિજય લાખણસિંહ ઓડેદરા.